ભરૂચની અંદર મનરેગા કૌભાંડમાં પોલીસે કોંગ્રેસના નેતા હીરા જોટવાની ધરપકડ કરી લીધી છે અને આ સાથે જ હાંસોટ તાલુકાના પંચાયતની અંદર ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ પણ પોલીસ દ્વારા કરી લેવાઈ છે. આ ઉપરાંત કેસની અંદર હીરા જોટવાના પુત્ર દિગ્વિજયનું નામ ખુલતાની સાથે જ પોલીસે તેની પણ અટકાયત કરી લીધી છે. હીરા જોટવા ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસના અગ્રણી નેતા છે અને ભરૂચ પોલીસે ગુરુવારે ગીર સોમનાથ પહોંચી હીરા જોટવાને અટકાયત કરી અને ભરૂચ લાવ્યા હતા અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ ધરપકડ કરી. ભરૂચ પોલીસની એક ટીમ હીરા જોટવાની પુત્ર દિગ્વિજયને ગીર સોમનાથથી અટકાયત કરી અને ભરૂચ લાવવા માટે રવાની થઈ છે, જેમાં હીરા જોટવાએ રાજકારણનો ભોગ બન્યા હોવાનો જણાવી અને કહ્યું કે સત્ય પરેશાન થઈ શકે છે, પરંતુ પરાજિત ક્યારેય નથી થતું. મહત્વનું એ પણ છે કે ભરૂચ જિલ્લાની અંદર 56 ગામોની અંદર રૂપિયા 7.30 કરોડનું મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું અને આ કેસની અંદર ભરૂચ ખાતે મદદનીશ પ્રાયોજકના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ મનરેગા યોજનામાં આમોદ, જંબુસર, હાંસોટની અંદર કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ પણ નોંધાવી હતી.
અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે હીરા જોટવા, કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં, એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે, એમને અમે ગીર સોમનાથથી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને એરેસ્ટ કર્યા. એ ઉપરાંત ટેકનિકલ ઓપરેટર હાંસોટનો રાજેશ ટેલર, કે જે આ લોકો વતી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરતો હતો, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ એનું હતું, એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજૂ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે અને કામ પૂરું થયું છે. એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે. ઉપરાંત જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ, કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે.